વાલ્યા ભાજપ દ્વારા ધારાસભ્ય રીતેશ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા માટે તિરંગા યાત્રા યોજાઈ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો વીર જવાનોના શૌર્યને બિરદાવવા માટે ભાજપ દ્વારા ઠેર ઠેર તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે જેના ભાગરૂપે ધારાસભ્ય રીતે વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની આગેવાનીમાં વાલિયા તાલુકા ભાજપ દ્વારા પણ તિરંગા યાત્રાનું આજે અગિયાર કલાકથી આયોજન કરવામાં આવ્યું હતું વાલિયા ભાજપ કાર્યાલયથી મેઇન બજાર થઈ ગામના ચાર રસ્તા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તિરંગા યાત્રા ત્યાંથી કાર્યાલય ખાતે પહોંચી હતી આ તિરંગા યાત્રામાં વાલીયા તાલુકા ભાજપ પ્રમુખ સિંહ ગોહિલ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા જિલ્લા પંચાયત વસાવા યુવા ભાજપ પ્રમુખ પ્રદીપસિંહ ભરથાણિયા સહિતના ભાજપના આગેવાનો કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા બાવીસ એપ્રિલના રોજ ભારતમાં કાશ્મીર સ્થિત પહેલગામના બેસરની ખીણમાં દેશના છવ્વીસ પર્યટકોને આતંકવાદીઓએ આ પર્યટકોનું નામ પૂછીને એમની જાતિ પૂછીને એમના ઉપર જે ગોળીબાર કરી અને નિર્મમ હત્યા કરી એ પછી આપણા દેશના વડાપ્રધાનશ્રીએ જાહેર કર્યું કે આતંકવાદીઓને એમને કલ્પનામાં પણ નહીં આવે એ ભાષામાં અમે જવાબ આપીશું અને એ જ રીતે જે આતંકવાદીઓના આકાઓ પાકિસ્તાનમાં છે તો એ પાકિસ્તાનમાં પણ આતંકવાદીઓના નવ જેટલા બંકરોને ધ્વસ્ત કરી દીધા અને સો જેટલા આતંકવાદીઓનો ખાટમો બોલાવ્યો આ ઓપરેશન સિંદૂરના નામે જાહેર કરવામાં આવેલું અને એમાં દેશની ત્રણેય પાંખોના જવાનોએ એમની બહાદુરી બતાવી વીરતા બતાવી અને એ રીતે આતંકવાદીઓનો ખાટમો બોલ્યો એટલે આપણા દેશ દેશના વીર જવાનોને બિરદાવ માટે આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી અને આજે વાલિયામાં મોટી સંખ્યામાં વિવિધ જ્ઞાતિ જાતિ ભાષાના લોકો ભેગા થઈ અને આ યાત્રા કાઢી છે એમાં અહીંના ધારાસભ્ય શ્રી રિતેશભાઈ વસાવા પણ જોડાયા છે અને બીજા સ્થાનિક આગેવાનો પણ મોટી સંખ્યામાં બહેનો સાથે જોડાયા છે સૌનો ખૂબ ખૂબ આભાર